નમસ્કાર, હું છું આપની સાથે વિનુ ઠાકોર. મિત્રો, વાત કરવી છે આજે એક એવા લીડર નેતા વિશે કે જે લોકોની સાથે હંમેશા ખડે પગે રહી અને અત્યારે મદદરૂપ થઈ રહ્યા છે, મદદ કરી રહ્યા છે. અને એવાની અંદર સમાચાર એવા મળ્યા છે કે એ ઘાયલ થયા છે, અને જેમનું નામ છે મિત્રો નિખાલસ, અને હંમેશા એક લડત આપીને લોકોની સેવા કરી રહ્યા છે, લોકોના હક અને અધિકાર માટે સતત લડતા રહેતા એક્ટિવ નેતા એટલે કે બનાસની બેન ગેનીબેન ઠાકોરની વાત કરવાની છે. મિત્રો, વધારે વાતચીત કરીએ તો મિત્રો, જ્યારે સોઈગામની અંદર સાત સપ્ટેમ્બરના રોજ જે મેઘતાંડવ સર્જાયું, સતત ત્રણ દિવસ મુસળધાર સાંબેલાધાર વરસાદ સુઈગામ, વાવ, થરાદ, બનાસકાંઠાની અંદર આ જગ્યાએ મુસળધાર વરસાદ વરસ્યો, જાણે આભ તૂટી પડ્યું હોય, ફાટી પડ્યું હોય એવી રીતે વરસાદ વરસ્યો. અને આ સ્થળના લોકો અત્યારે જે હાલાકી ભોગવી રહ્યા છે, આજે મિત્રો ઓગણીસથી વીસ તારીખ એટલે કે લગભગ બાર તેરથી ચૌદ દિવસ થઈ ગયા આ આભ ફાટ્યાને. મિત્રો, એટલો વરસાદ પડ્યો હતો અને સતત ત્રણ દિવસ લોકો પોતાની નીંદ હરામ થઈ ગઈ હતી. લોકોની કોઈના ઘરોની અંદર માથા સુધી પાણી ઘૂસી ગયું, કોઈની ઘર વખરી વેર વિખર થઈ ગઈ, કોઈ લોકોના પશુઓ, કેટલા લોકોના પશુઓએ જીવ ગુમાવ્યો છે. સંખ્યા ગણવા જઈએ તો લગભગ ચારસોથી પાંચસો ખાલી ગણતરી કરવા જઈએ તો, અન્ય તો જ્યાં સુધી તંત્ર નથી પહોંચી ત્યાં સુધીની અલગ વાત છે, પણ જ્યાં જ્યાં લોકોએ ગણતરી કરી છે તો પણ છતાં ચારસોથી પાંચસો જેવા પશુઓ પણ એમનો દેહ ત્યાગ્યો આ મેઘતાંડવની અંદર. અડતાલીસ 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 કલાક સુધી લોકોને અન્ન નથી મળ્યું, ભૂખ્યા પેટે સતત પોતાની આંખ ખુલ્લી રાખી અને જેમને આ મેઘ તાંડવના દર્શન કર્યા છે, જેમને આવી આફતનો સામનો કર્યો છે, એની અંદર મિત્રો જ્યારે સતત ત્રણ દિવસ વરસાદ ખાબક્યો સત્તરથી અઢાર ઇંચ વરસાદ એક જ બે દિવસની અંદર ખાબક્યો અને આ તમામ વિસ્તારની અંદર જ્યાં જુઓ તો પાણી જ પાણી અત્યાર સુધી આપણે જાણીએ છીએ. અને ત્રણ દિવસ કે ચાર દિવસ પછી જ્યારે વરસાદ રોકાઈ જાય છે, એના પછી અગિયારમી સપ્ટેમ્બર પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ વિસ્તારની સાર સંભાળ લેવા માટે પહોંચે છે. એના પછી ઘણા બધા નેતાઓ ત્યાં એક્ટિવ થાય છે, એક્ટિવ જોવા મળે છે. આજે આવ્યા, બે કલાક રોકાણા, પાછા ફરાર ઘરે ભેગા. ફરી કોઈ બીજા નેતા આવે, ફરી પાછા ત્યાં આગળ એક બે ગામડાની મુલાકાત લઈ પાછા પોતાના નિવાસ સ્થાને. આવી રીતે મિત્રો સતત ત્રણથી ચાર દિવસ નેતાઓ દોડતા થયા, તંત્ર દોડતું થયું. ફક્ત ને ફક્ત ખાલી ત્યાં આગળનું નિવારણ કરે, લોકો સાથે હળી મળીને વાતચીત કરે છે, કેવું રહ્યું નુકસાન, કેવી તમે મુશ્કેલી ભોગવી, આ બધું સત્તા પક્ષના નેતાઓ પણ ત્યાં આગળ જઈને આવ્યા. પણ એવાની અંદર જે વિસ્તારની સૌથી લોકલાડીલી એટલે જે લેડીઝ નેતા એક્ટિવ એવા આપણા ગેનીબેન ઠાકોર, આ લોકો સાથે જ્યાં થરાદના એક ગામડાની અંદર મિત્રો મોરીથા ગામ જે એમણે મુલાકાત લીધી, મિત્રો ગળા સુધી પાણી જોવા મળી રહ્યું હતું જ્યારે ગેનીબેન ઠાકોર ત્યાં આગળ પહોંચ્યા એ સમયે. તો એવાની અંદર મિત્રો એમની સાથે ઘણા બધા લોકો, જે સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થયો હતો કે ગેનીબેન ઠાકોરને હસવું આવ્યું, લોકો એમની સાથે હતા, ગેનીબેન એમની સાથે હસીને વાત કરી રહ્યા હતા. તો ઘણા બધા લોકોએ એમ કહ્યું કે લોકો દુઃખી છે અને ગેનીબેનને હસવું આવે છે. પણ મિત્રો હસવું એટલા માટે આવે કે જે નેતા મોજીલો નેતા હોય, જે હસી મજાકનો હસવા પ્રકારનો મિજાજનો પ્રકારનો નેતા હોય, એને હસવું તો આવે જ, કારણ કે રડ્યા રડવાથી કોઈ લોકોનું દુઃખ, કોઈ લોકોની પીડા ઓછી થતી નથી. જે કુદરતી આફત આવી ગઈ છે એ તો આવી ગઈ છે. હવે એવાની અંદર મિત્રો કેટલા બધા રસ્તાઓ વેર વિખેર થઈ ગયા, પરંતુ જેટલા પણ નેતાઓ ત્યાં આગળ જાય છે, લોકોના દુઃખ દર્દ પૂછે છે, હાલ પૂછે છે. પણ હજુ આજે ચૌદથી પંદર દિવસ થયા, પણ હજુ સુધી આ લોકોને કે પશુપાલનને કોઈ પણ પ્રકારની તંત્ર દ્વારા મદદ મળી નથી. અને એવાની અંદર જ્યારે સરકારમાં બેઠેલા સત્તા પક્ષના નેતાઓ ઘણા બધા ત્યાં આગળ જઈને આવ્યા, પણ હજુ સુધી કોઈને કોઈ પણ પ્રકારની સહાય મળી નથી.
અને ત્યાં જે ઢોર પશુપાલનને જે ઘાસચારો નહિવત પ્રમાણે છે, અત્યારે નથી લીલું ઘાસ કે નથી સૂકું ઘાસ. તો થોડા સમય પહેલાં, બે ચાર દિવસ પહેલાં ગેનીબેન ઠાકોરે આ બધું જોયું કે ગાયો ભૂખે મરી રહી છે, એમને ખવડાવવા માટે નથી લીલું ઘાસ કે નથી સૂકું ઘાસ. તો સરકાર સામે લડત લડ્યા પશુપાલન માટે અને સર ગેનીબેને એમના ભંડોળમાંથી, એમના ગ્રાન્ટમાંથી પણ ગાયો માટે સૂકા ઘાસચારાની વ્યવસ્થા કરાવી. અત્યારે જોવા મળે છે ઘણી બધી ગાડીઓ સૂકું ઘાસ લઈ અને આ વિસ્તારની અંદર જઈ રહી છે. મોટી મોટી ટ્રકોની અંદર સૂકું ઘાસ જઈ રહ્યું હોય છે એ અમે સામેથી અમારી આંખે જોઈ રહ્યા છીએ. અમારી નજરની સમક્ષ અહીંથી ગાડીઓ નીકળે છે. તો અમે પૂછીએ છીએ કે ક્યાં લઈને જાઓ છો, તો કહેવામાં આવે છે કે વાવ થરાદ તાલુકાની અંદર અમે જઈ રહ્યા છીએ. તો પશુપાલનને મિત્રો ઘાસચારાની વ્યવસ્થા ગેનીબેન ઠાકોર દ્વારા કરવામાં આવી છે. ઘણી બધી જગ્યાએથી સૂકું ઘાસ મંગાવીને ગાયોને નિરાણ કરવામાં આવી રહ્યું છે. અને એવાની અંદર મિત્રો ગેનીબેન ઠાકોર અગિયાર સપ્ટેમ્બરથી લઈ અને હજુ સુધી સતત આ પંદર દિવસ થવા આવ્યા અને હજુ સુધી આ લોકોના દુઃખ અને દર્દની સાથે ત્યાં એક્ટિવ જોવા મળી રહ્યા છે. બીજા ઘણા બધા નેતાઓ આવ્યા, હાલચાલ પૂછી અને જતા પણ રહ્યા અને પાછળથી હજુ કોઈ સહાય પણ આપી નથી. અને ગેનીબેન ઠાકોર સતત લડી રહ્યા છે, એમની સહાય મળે, એમનો હક મળે. જેમને ઘર ખોયા છે, જેમણે પશુ ખોયા છે, ઘણું બધું જેમણે ખોયું છે, પોતાનો જે ખેતરોની અંદર પાક વાવેલા હોય એ પણ નિસ્ત અને નાબૂદ થઈ ગયા છે. આ બધી સહાય ત્યાં મળે એટલા માટે ગેનીબેન સતત પંદર દિવસથી આ લડાઈ લડી રહ્યા છે અને લોકોની સાથે રાત ને દિવસ સાથે રહી અને બધા લોકોનું દુઃખ અને દર્દ વહેંચી રહ્યા છે. લોકોનું દુઃખ હળવું થાય એટલા માટે પૂરતા પ્રયાસો કરી રહ્યા છે એવું જોવા મળી રહ્યું છે. અને એવાની અંદર મિત્રો હમણાં ગાયોને સૂકું ઘાસ જે આપવામાં આવી રહ્યું છે ગેનીબેનના કહેવા પ્રમાણે સતત ગેનીબેન એમની ગ્રાન્ટમાંથી મિત્રો ખર્ચો કરી અને આ ગાયો સુધી સૂકું ઘાસ પહોંચાડી રહ્યા છે અને પોતાની રીતે સ્વયં રીતે આ ગાયો માટે જ્યાં પણ લોકો કહે છે કે અમારે ત્યાં આ ઘાસ આ પ્રકારનું ઊભું છે, એ પછી લીલું ઘાસની વાત કરવામાં આવું માગું છું, તો ત્યાં આગળ ગેનીબેન ઠાકોર પોતાની ટીમ લઈ અને જાતે કોઈ સમાચાર મળે કે આ જગ્યાએ મારે ઘાસ આપવું છે ગાયો માટે, તમે લઈ જઈ શકો છો. પછી એક ટ્રેક્ટર હોય, બે ટ્રેક્ટર ભરીને આપે, કોઈ ત્રણ ટ્રેક્ટર ભરીને આપે છે. તો ગેનીબેન ઠાકોર પોતાની ટીમ સ્વયંભૂ લઈ અને જે જગ્યાએ સમાચાર મળે છે, જે ખેડૂતના ખેતરમાંથી આ લીલું ઘાસ લાવવાનું હોય છે એ જગ્યાએ પહોંચી જાય છે અને જાતે પોતાની ટીમ સાથે, બીજા ઘણા સાથી મિત્રો સાથે જોડે રહી અને જાતે કાપણી કરી અને ગાયો માટે લીલું ઘાસ એકત્રિત કરી રહ્યા છે અને ગાયો સુધી પહોંચાડી રહ્યા છે. તો એવાની અંદર મિત્રો, જ્યારે ગઈકાલે ગેનીબેન એક ખેડૂતના ખેતરમાં જુવારનો લીલું ઘાસ ઊભું હોય છે ત્યાં આગળ કાપણી કરવા જાય છે અને કાપણી કરતાં કરતાં એ સમયે ગેનીબેન ઠાકોરને જે કાપણી કરવાનું ઓજાર, જેને આપણે દાતરડું કહેવાય, આ દાતરડું ગેનીબેનના ડાબા હાથની એક આંગળી ઉપર લાગી જાય છે અને ઘણું બધું એમને લોહી પણ નીકળે છે. પણ છતાં ગેનીબેન હિંમત હારતા નથી અને આંગળી ઉપર પાટો બાંધી અને ફરીથી પાછી ફરી પાછા લીલું ઘાસની કાપણી કરવા લાગી જાય છે. તો મિત્રો, આપણે ઘણા બધા નેતાઓ જોયા છે કે આવે છે લટારું મારવા કે અમે આવ્યા, આ ખાલી દેખાવ પૂરતું દેખાડવા માટે, લોકોને દેખાડવા માટે આવે છે અને જતા પણ રહેશે. પણ ત્યાં પૂરેપૂરતા સમયની અંદર હાજરી આપી અને સાથે રહી, લોકોની સાથે રહી અને જે પણ પરિસ્થિતિ હોય એમનો સાથે રહી અને જેનું નિરાકરણ લાવવાની અંદર સર્વપ્રથમ કોઈ જો મોખરે આવતું હોય તો બનાસની બેન ગેનીબેન ઠાકોર છે. મિત્રો, આજથી નહીં, ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે બનાસકાંઠાની અંદર એમને જેટલો લોકોનો પ્રેમ ભાવ મળી રહ્યો છે એ કોઈ એમને એમ નથી મળી રહ્યો. એ સતત લોકોની સાથે રહ્યા છે, લોકોના સુખ દુઃખમાં પોતાને હંમેશા ભાગીદાર રહ્યા છે, એટલા માટે જ એમને આટલો પ્રેમ ભાવ મળી રહ્યો છે. એ પછી પશુપાલન હોય, પશુ પશુના અધિકાર હોય, ખેડૂતના અધિકાર હોય કે કોઈ પણ જે લાભ આપવાનો છે એના માટે હંમેશા ગેનીબેન લડત આપી રહ્યા છે. થોડા સમય પહેલાં જ્યારે ખેડૂત ખેડૂતને ખબર પણ ના હોય અને તંત્રના લોકો જમીનની માપણી કરીને નીકળી જતા હોય અને ખેડૂત જ્યારે બેબસ અને લાચાર બની જતો હોય અને એવાની અંદર પણ ફક્ત ને ફક્ત ગેનીબેન ઠાકોર જ અવાજ ઉપાડે છે કે ખેડૂતને જમીનોના પૂરતા ભાવ નથી આપ્યા, ખેડૂતને ખબર પણ હોતી નથી અને તમે લોકો આ જમીનની માપણી કરીને નીકળી જાઓ છો, તો આ કેટલી હદે વ્યાજબી કહેવાય. તો એવામાં પણ ગેનીબેન ઠાકોર હંમેશા બનાસકાંઠાના ખેડૂતો સાથે પણ હંમેશા ખડે પગે ઊભા રહ્યા છે અને એમનો હક અને અધિકાર અપાવવાની પૂરતી કોશિશ કરે છે. તો મિત્રો, જ્યારે ગેનીબેનને આ દા જુવારની કાપણી કરવા જાય છે ગાયો માટે લીલું ઘાસ, અને જ્યારે એ સમયે એમને જે વાગે છે એ પણ વિડીયો આપણે પહેલાં જોઈ લઈએ.
આડાવડું ના લાગો ને ગોળી પગ.
<laughs>
બરોબર નાખી
વાહ અશોકભાઈ વાહ.
હવે બંધાઈ ગઈ જાતું હે?
વાળો બંધ ના થાય.
હે?
હમ
આગળ
હે, આમ જો.
બંધ ના થાય.
હે,
પણ વધારે બેસી ગઈ છે એટલે.
હા,
ખવડાવશે.
એને યાદ છે મારે આંગળી પણ રેવા દે.
હે,
દબાવવું પડશે. દબાઈ રે, દબાઈ દબાવ.
દબાઈ દબાઈ ને
બેન્ડેજ લગાવી પડી, સાફ કરી.
હે?
સાફ કરીને બેન્ડેજ લગાવી.
હા, મારું પણ નથી લોહી બંધ નહીં થતું.
વિડીયોની અંદર મિત્રો જોયું કે ગેનીબેન ઠાકોર જે ગાયો માટે, પશુ પશુઓ માટે જે અત્યારે પૂરની સ્થિતિની અંદર જેમને પૂર ઘાસ અને સૂકું કે લીલું જ્યાં નથી મળી રહ્યું, પશુઓ ભૂખ્યા મરી રહ્યા છે, એ પશુઓ માટે ગેનીબેન ઠાકોર ખુદ જાતે લગભગ દસ દિવસથી આવી રીતે ઘાસનો પૂરમાળ કરી રહ્યા છે. એ પછી સૂકું હોય કે લીલું હોય, અને એવાની અંદર પોતે ઘાયલ પણ થઈ રહ્યા છે, એ પણ આપણે જોયું. તો મિત્રો, આના ઉપરથી જોવા મળે કે નેતા કેવો હોવો જોઈએ, એ આ ગેનીબેન જોડેથી ઉદાહરણ લેવું જોઈએ. વધારે વાતચીત નહીં કરતા વિડીયોની અંદર, વિડીયો લાંબો થઈ રહ્યો છે, માટે મળીશું ફરીવાર નવા વિડીયોની અંદર, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી.